જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ 28 ઓક્ટોબર 2021, આસો વદ અષ્ટમી તિથિ, વાર ગુરુવાર, સાથે પુષ્ય નક્ષત્રનો શુભ સંયોગ રચાયો છે. જ્યોતિષશાસ્ત્રમાં પુષ્ય નક્ષત્રને નક્ષત્રનો રાજા કહેવાય છે. આ નક્ષત્રનો સ્વામી ગુરુ છે અને ગુરુ એ શુભત્વનો કારક છે. આથી આ સંયોગ દરેક પ્રકારની સિદ્ધિને આપનારો છે. આથી આજનો શુભ દિવસ એટલે જીવનમાં કાર્યસિદ્ધિ અને સફળતાને પ્રાપ્ત કરવાનો અનેરો અવસર. આજનો દિવસ એટલે સૌથી શુભકારક અને શુકનિયાળ દિવસ. આ દિવસે કરેલ કોઈ પણ શુભ કાર્ય કે પછી ખરીદી એ પુષ્યની ચમક, સમૃદ્ધિ અને વૈભવ લઈને આવે છે. પુષ્યનો અર્થ થાય છે પોષણ કરનાર તેમજ ઉર્જા અને શક્તિ પ્રદાન કરનાર. એવું કહેવાય છે કે આ શુભ દિવસે સંપત્તિ અને સમૃદ્ધિની દેવી મા લક્ષ્મીનો જન્મ થયો હતો. જ્યારે ગુરુવાર અને રવિવારના રોજ પુષ્ય નક્ષત્ર આવે છે ત્યારે આ યોગને ગુરુપુષ્ય નક્ષત્ર અને રવિ પુષ્ય નક્ષત્ર યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ યોગ અક્ષય તૃતીયા, ધનતેરસ, દિવાળી જેવી ધાર્મિક તિથિની જેમ જ શુભ કહેવાય છે. આ દિવસે મા લક્ષ્મી દરેકના ઘરમાં વાસ કરે છે અને ત્યાં સ્થિર નિવાસ કરે છે. આ જ કારણે આ સમયને પાવનકારી સમય કહેવાય છે. આ નક્ષત્રમાં કરેલ કોઈ પણ શુભ કાર્યો કે પછી ખરીદી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન લઈને આવે છે. આથી આ દિવસને શુકન્યાળ દિવસ કહેવામાં આવે છે. આ દિવસે ગ્રહો સાનુકૂળ સ્થિતિમાં ભ્રમણ કરતા હોવાથી તે શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિ લાવે છે. પુષ્ય નક્ષત્રનો સ્વામી શનિ હોવાથી આ નક્ષત્ર દરમિયાન ઘરમાં આવેલી સંપત્તિ કે પછી સમૃદ્ધિ ચિરસ્થાયી રહે છે. પુષ્ય નક્ષત્રમાં કરેલ કોઈ પણ કાર્યમાં હર હંમેશા સફળતા અને સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. આથી આ દિવસ એ વેપારીઓ માટે ચોપડા ખરીદવાનો શુભ દિવસ છે. તેમજ આ દિવસે સોનું, ઝવેરાત, રત્નો વગેરે ખરીદવાની પ્રથા પણ વર્ષોથી પ્રચલિત છે. આ નક્ષત્ર દરમિયાન ઘરમાં આવેલી સંપત્તિ કે સમૃદ્ધિ ચિરસ્થાયી રહે છે. આ દિવસે મંત્રો, યંત્રો, પૂજા, જાપ અને અનુષ્ઠાન માટે શુકન્યાળ દિવસ માનવામાં આવ્યો છે. આ દિવસે મા લક્ષ્મીની ઉપાસના તેમજ શ્રીયંત્ર ખરીદી ઘરમાં લાવવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ દિવસ દરમિયાન કરેલા તમામ ધાર્મિક અને આર્થિક કાર્યોથી વ્યક્તિની ઉન્નતિ થાય છે. આજના શુભ દિવસે મા લક્ષ્મીની પૂજા ઉપાસના કરવાથી જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. જો કુંડળીમાં સૂર્યગ્રહ દૂષિત હોય તો તે પણ દૂર થાય છે. આ દિવસે કરેલા દરેક કાર્યમાં સફળતા અને સિદ્ધિ હાંસલ થાય છે. આ દિવસે જો કોઈ પણ કાર્ય ધંધામાં રોકાણ કરવામાં આવે તો તેનું સારું વળતર મળે છે. કહેવાય છે કે આ દિવસે મહાલક્ષ્મીની આરાધના કરવાથી વ્યક્તિને મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકતની છોડો વહે છે. આ નક્ષત્રમાં કરેલ કોઈ પણ શુભ કાર્ય કે પછી ખરીદી એ પુષ્યની ચમક, સમૃદ્ધિ અને વૈભવ લઈને આવે છે.
આપણે દિવાળીના અવસર પર ઘણી બધી ખરીદી કરતા હોઈએ છીએ, જેવી કે સોના ચાંદીના આભૂષણ, વાહન, કોઈ ઇલેક્ટ્રિક સામાન, માલ મિલકત વગેરે, જેની મોટે ભાગે આપણે ધનતેરસના દિવસે વધુ ખરીદી કરવામાં આવે છે. પરંતુ આ વર્ષે ધનતેરસ પહેલાં જ ખરીદી કરવાનો શુભ સંયોગ આજના દિવસે બન્યો છે. તેમજ ધનતેરસ પહેલાં ખરીદીનું શુભ નક્ષત્ર આવતું હોય તો તે ખૂબ શુભ લાભ અને ફળ આપનારું ગણાય છે. આથી આ દિવસે કરેલી ખરીદી એ ખૂબ જ શુભ અને ફળદાયી રહેશે. 60 વર્ષ બાદ શનિ ગુરુના સંયોગમાં ગુરુ પુષ્ય નક્ષત્રનો સંયોગ રચાયો છે, જે ખૂબ જ શુભ શુકનિયાળ માનવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે 27 નક્ષત્રોમાં પુષ્ય નક્ષત્રને શ્રેષ્ઠ માનવામાં આવે છે, જે તમામ દૂષણો, અશુભતાને નાશ કરે છે. આ અભિજીત મુહૂર્ત નારાયણના સુદર્શન ચક્ર જેટલો જ શક્તિશાળી મનાય છે. આથી જ આજનો દિવસ એટલે ખૂબ જ શુભ અને શુકનિયાળ દિવસ છે. બૃહસ્પતિ દેવ અને ભગવાન રામનો જન્મ પણ આ જ નક્ષત્રમાં થયો હતો. નારદ પુરાણમાં કહ્યું છે કે આ નક્ષત્રમાં જન્મેલ વ્યક્તિ બળવાન, દયાળુ, ધાર્મિક, ધનવાન, સત્યવાદી તેમજ વિવિધ કળાના જાણકાર હોય છે. આ નક્ષત્રના સ્વામી એ શનિદેવ છે. આથી આ દિવસે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ સંયોગમાં ધર્મ, કર્મ, જપ, અનુષ્ઠાન, મંત્ર, દીક્ષા તેમજ નવા વ્યાપારની શરૂઆત કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે આ નક્ષત્રમાં શરૂ કરેલ દરેક કાર્ય લાખો દોષોને દૂર કરે છે. પરંતુ આ નક્ષત્રમાં વિવાહ અર્થાત લગ્ન નિષેધ માનવામાં આવે છે, કારણ કે માતા પાર્વતીના લગ્ન સમયે ભગવાન શિવને મળેલા શ્રાપને કારણે આ નક્ષત્રને પાણીગ્રહણ વિધિ માટે નિષેધ માનવામાં આવે છે. મિત્રો, ખાસ વાત, જો આજના દિવસે આ નક્ષત્રમાં તમારા ઘરે જો દીકરીનો જન્મ થયો છે તો સમજી લેજો કે તમારા ઘરે સાક્ષાત મા લક્ષ્મીનો જન્મ થયો છે, કારણ કે આ નક્ષત્રમાં જન્મેલ કન્યા એ પોતાની અને પોતાના પરિવારની ચારેય દિશામાં કીર્તિ ફેલાવે છે. આ નક્ષત્રમાં જન્મ લેનાર કન્યા સૌભાગ્યવાન, શાલિની, ધાર્મિક વૃત્તિ ધરાવતી, ધન અને પુત્રોથી સમૃદ્ધ, સૌંદર્યવાન, શાલિની, ધર્મનિષ્ઠ અને સાક્ષાત લક્ષ્મીજીનો જ અવતાર હોય છે. આથી જ આજના દિવસે જો તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે તો એને પ્રેમથી વધાવી લેજો, કારણ કે સાક્ષાત મા લક્ષ્મી તમારા ઘરે પધાર્યા છે. આજના શુભ દિવસે જો શક્ય હોય તો સોનાની ખરીદી કરવી, કારણ કે સુવર્ણનો સંબંધ એ સમૃદ્ધિ સાથે છે, જેનો કારક ગ્રહ ગુરુ માનવામાં આવે છે, જે પુષ્ય પ્રદાન કરનાર છે. સોનાની ખરીદી જો ગુરુ પુષ્ય નક્ષત્રમાં કરવામાં આવે તો તે શુભ ફળ આપે છે. આ શુભ સંયોગમાં ભૂમિ, ભવન, વાહન અને લાંબા ગાળાનું રોકાણ કરવાનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. તેમજ આ દિવસ એટલે નવા ચોપડા લાવવા માટેનો શુભ અને સૌથી ઉત્તમ દિવસ. ગુરુ પુષ્ય યોગમાં ધર્મ, કર્મ, મંત્ર જાપ, ધાર્મિક વિધિઓ, મંત્ર દીક્ષા, વેપાર વગેરે શરૂ કરવાનું અત્યંત શુભ માનવામાં આવે છે.
સૃષ્ટિના દરેક શુભ કાર્યો આ નક્ષત્રમાં શરૂ કરી શકાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં પુષ્ય નક્ષત્ર વિશેની સંપૂર્ણ જાણકારી, આ દિવસનું મહાત્મ્ય તેમજ આ દિવસે કયા શુભ કાર્યો કરવા જોઈએ તેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.